વ્યૂ તો ગમે ત્યાંથી લેવાનું પછી.
સાચું નતું બોલવાનું. યુ લેવા હતું તારું મોટું લીધું.
તારો પેત્રો હો, નવો પેત્રો, નવો હવો હે ને.
આ પેત્રો જ છે ભાઈ, હું પેત્રા જ મારો ઈગો આવી ગયો ને મારા કલેજા મેન્સ ચાલુ થાય એટલે ઈગો આવી ગયો મારા.
પછી આવું કરે, આવા પેતરા કરે.
કરો કરો, ચાલુ રાખજો, ચાલુ રાખજો તમે તમારે.
કપડાની જોડી તો દ્યો મફતમાં.
કપડાં જોડી તમારા માપની છે જ નહીં.
અમારા બાપની નથી ને તમારા બાપની નથી, છે કાપડનું.
બાપની નહીં, માપની નથી, બાપની ક્યાં બોલ્યો. રામ રામ દોસ્તો, હવાના પોરમાં મસ્તીની ગાડી સાફ કરી એ હું તમને પછી દેખાડીએ છે. બહુ ઉતાવળ છે બરાબર, માં ને બાપને રાડું દે કે જલ્દી કરો. એમાં એવું છે, મારા મામાના છોકરાના આજે માંડવા છે બરાબર, અને કાલ જાન છે, તો આજ જાતા આવી રણજીતપુર. ઓહો, જોતા લાંબી ટોલી તા જો લાંબી ગજબની હો ભાઈ. એમાં એવું છે, કાલે અમે જામનગર લઈ ગયા ને ત્યારે હવા ભરાવી હતી, તો મને એમ કે પંચર નહીં હોય, પણ નોર્મલ છે એટલે મેં કીધું પહેલાં કરાવી નાખી પંચર. હાલે તો ભાઈ ટર્ન મારી દેતા, એમ નહીં લોક છે, પેલા ખોલવું છે, ચાલુ કરી લે, લોક થઈ જાય ડાયરેક્ટ.
ચાલુ કર લે, ચાલુ.
પાછળ લે, ટર્ન ના મારજે. હોમ પંચર હે, હોમ નથી દેખાતું સર, ઓલી બાજુ ટર્ન માર દે.
ઓલી બાજુ તને
આપણી પાસે હવા ભરવા માટે બેસ્ટ ગેજેટ છે. આની અંદર છે ને આ બતાવે કે હવા કેટલી છે, અને જો આ છે ને દોયડું એ લગાડવાનું હોય ફોર વ્હીલમાં જોવા, પછી ડાયરેક્ટ હવા ભરાઈ જાય એમ. હું બતાવું તમને આગળ. જો આ છે, તો ચાલી હોવી જોઈએ પાંત્રી હોવી જોઈએ. જો અત્યારે આમાં સત્તર અઢાર, એ કેમ આમાં એક આંકડો ઓછો થઈ ગયો કે આનું લેખવાનું જ નથી, મને કઈ ખબર નથી એના વિશે. આપણે ભાઈ આવા કાંટા વાપરા ના હોય ને એટલે હવે ચાલુ થયું. જો આ ધર આ ઓલું દબાવ્યું એટલે ચાલુ થયું ને, હવે ભરાય છે એમ ને. તો આ પ્લસ માઇનસ નું શું હોય છે?
એ એ તો પધારવાનું હોય.
અચ્છા, વધારવાનું હોય. આવવા દે, આવવા દે, ઠોકી ના મારતો. માઇનોર એવું પંચર છે પણ એ કરાવવાની જરૂર નથી એ કે. તો મેં કીધું હાલો વાંધો નહીં, પાછા હતા ને અહીંયા વયા જાય માંડવામાં. એમાં એવું છે કે હું છે ને પેલા મારા મા બાપને બધાને અહીં મૂકી ગયો તો પછી હું પંચરનું ચેક કરાવવા ગયો હતો બરાબર. જો અત્યારે ઘણી બધી અહીં ગાડી આવી ગઈ છે અને હવે છે ને ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે ડેઈને ડાયરેક્ટ ખાવા જ માંડવાનું છે. એ બધો ઠીક. અશ્વિન મુખવાસ એમને ખાવા દે કે પૈસા દેવા પડીએ?
નહીં.
અશ્વિન ઓલો ડબરામાં રૂપિયા કેટલા થયા જોવા તો દે યાર, ઉછી ના દેહો ને વ્યાજે. આમાંય ધંધો કરી લેવો માણસને ગજબના વ્યાજે દેવાઈ ગયો. આ વરાજે છે ને આમાંથી મીઠી મીઠી ગોરીઓ બધી વીણી ગયો, માંદો પડી હેલા. કાલ જાનમાં જવા જેવો નહીં રહેવા દે. જો ઓલી બાજુ જોઈ ગયો ના, ઓલી બાજુ જોઈ ગયો. એ ફરમાઈતા જો તલવાર મસ્તી નહીં હો બાકી. તને કહું અય ભાઈ બંધ એમ કહું, પેલા પૈસા આમાં નાખ પછી મુખવાસ ખાવાનો હોય. તારા ખીચામાં હોય તો નાખ, તો મુખવાસ ના ખાતો ના, મુખવાસ ના ખાતો આમાં પેલા નાખ પછી. ખરેખર આ વરાજાના ભાઈબંધો જો વરાજાને કઈ પાથરવાની વ્યવસ્થા ના કરી દીધી. કાકા ભાઈબંધોને ધ્યાન રાખવાનું હોય. જોઈ લે હરમાય, જોઈ લે આ વાટકી ભરીને હરમાય ભાઈ, જોતોય નથી આવું જો હે નહીં. વાટકી ભરીને શું કે પાડેડાનો છા પીએ, પાડા નહીં કે ચા પીવાનું સુઈ તું દેવા ખબર નાખી.
અચ્છા.
ભાઈ આ બધા મને મળવા આવી ગયા ભાઈ સ્કૂલેથી છૂટ્યા. સવારે હે ને પોદરા ઉપાડતા હતા, પોદરા એટલે કે નિહારની બાર હું કામ ઉપાડતા હતા એ કહી દઉં કહી દઉં. સાલાવને પ્રાર્થનામાં ના બેસવું પડે એટલે એ હે ને બાર કામ કરતા હતા નિહારનું. જારો આવા સાહેબ પાસે આ વિડીયો પૂગી જાય જો.
સાહેબ જોતા જ નથી તમારું.
અરે સાહેબ જો હે ને હું મોકલી દઈ, હું મોકલી દઈ જોજે ને તું.
આ બધાના શકલ જોઈ લેજો સાહેબ, બધા જોઈ લેજો.
હું જોઈન કરું?
જો આ બધા હે ને, જો.
મારું નામ પૂછો, મારું નામ સુવા ઉદય વિક્રમભાઈ.
ઓહો, તું તો કોઈથી બીતો જ નથી ભાઈ. આપણે જવાનું છે ફોટોગ્રાફી કરવા વરાજાની, તો જાતા આવી. બોલો ક્યાં બેસી જાઉં? હાલો ભાઈ, જગ્યા હે કરજો, જગ્યા કરજો મોટા ભાઈ. એ બધું ઠીક, પણ આ કેમેરામેન હે ને શેરવાની ફોટા એમને કેમ પાડો? એનું કારણ હું કીમાં મૂક્યું કે સ્પોન્સર હે અશ્વિન, ઓલો જીજા ફેશન નો, જ્યાંથી શેરવાની લીધી ત્યાંથી વરાજાને ચડાવ્યો બુલેટ માથે.
લીમડો સ્પોન્સર.
હે તો એમ કહું હાકી કે તલવાર પકડી કરી હું. હય હો સર, હાલો તલવાર લઈ લ્યો.
ઘોડી ચડાવી.
ઉતાર દીધો એ કે તારથી નહીં થાય. મજાક કરો, થાય તો બધું જાય ભાઈ. એમ તો ભાઈ એની હે ને પાઘડી પહેરી હવારની બોલીને વજન નથી લાગતો ભાઈ. જોવ તો અમે આવા રસ્તા ઉપર તો વરાજાને હલવી કુતેલા ના ચોટી લે, ધ્યાન રાખજો વરાજા હો ચૈણામાન. એ ભાઈ બોલશે નહીં હરમાં એવો મહિલા. ઓહો વરાજાની એન્ટ્રી તો જો, ઓહો દી હાથમાં એની હે ને ગાડીઓ ફેરવી. ભાઈ એક એના કાચ ખુલ્લા હોય તો બંધ કરી દેજો, નકર દી હાથમાં ગયો મચ્છર બચ્છર કરી જાય. કિના લીધે કાળું લાગે આ ભાઈબંધ? એ ભાઈબંધ કાળો એટલે એ ભાઈ મજાક ના કરવાની હોય કે હાવ ગધડીને મજાક કરે.
થઈ ગઈ થઈ ગઈ.
પણ એમ નહીં, તું તો કેમ જાણે ધોરો બગલા જેવો.
આ આ ભાઈ ને હે ને ફોર વ્હીલ ની પાછળ આવવાનો બહુ વરખ હતો, ટુ વ્હીલ લઈને આવ્યો, ધુખડ ઉડાડી ચાય કરીને આખું મોઢું ભરાઈ ગયું.
ગામની ગામની પેડથી ભેહું આને કહેતો ધોરી છે.
એ
આને કે
એ આને નહીં તને કીએ ભાઈ બંધ સાલા નીકળાવ નહીં.
The next day.
તો આજે છે ને મામાના છોકરાના લગ્ન હે, તો અમે જાનમાં જવાના સહી, પણ એ પેલા છે ને મારા ભાઈબંધુ જો આ ઊભા જઈ રહ્યા, આમ કર દે. હરમય હરમય હરમય, હરખું હણગાડજો, હરખું હણગાડજો. જો મારા કલેજા મેન્સવેરની જોડી પહેરી આ ભાઈ, તને કહું મારા કલેજા મેન્સવેરની જોડી છે કે નહીં? હા કે ના તો કહી દે કાકા, મારું પ્રમોશન થાય. સાચો હકીકતમાં મારા કલેજા મેન્સવેરની જોડી છે ભાઈ, કોરિયન પેન્ટ ને મસ્તીનું ટી શર્ટ રેડી. હાલો જોવાઈ ગઈ બસ. મારા ભાઈબંધ હે ને વ્લોગમાં આવવાનો બહુ હરખુડો માણસ હે, ફાકી ગોરે જો ટાણે.
એ એ રેવા દે, રેવા દે. વ્લોગમાં અમારે આવવાનું ના હોય, દેશી માણસ છે.
અમે બે આ ઓલો તરાવડીમાં બહુ નાયા, ભેહું પડે ત્યાં અમે પડતા.
અમે પડતા, અમને ખબર હે ભેહું મારી.
એ કે મારે દુકાનનું ઠંડુ પીવું, દુકાનનું ઠંડુ પીવા માટે દુકાને આવવું પડે, પણ હવે અહીંયા પાઈ દઉં, વાંધો નહીં, છોકરાઓની જીદ હે ને પૂરી કરી દઉં. ભાઈ આ છોકરાને જે જોતું એ આપી દેજો તા.
અને મોકટેલ સોડા કહેવાય, આપણે ખબર નથી ભાઈ. જાન જવાની હે બાકોડ, જોતા લાઈન થઈ. ટ્રેક્ટર વાળો રાડો દે, અમારી બસ અહીંયા આડી પડી એટલે વરાજાને હે ને માંડવે પહોંચાડી દીધો. પછી મારે કામ હતું ને મેં કીધું હાલો હું નીકળી જાઉં ખંભાળિયા બાજુ. જો ગેટા બકરા આડા આવે તમને દેખાડ દઉં છું. બસ ખંભાળિયા જવાનું હતું ને લેતો જવાનો હતો ભરત ને, ડોક્ટર ભરત લગાડીએ, પશુ ડોક્ટર હે કે એ ખબર નહીં જે હોય. આવ હાવજ આવ, બેગી પાટલું પહેરીને આવ્યો.
મજામાં ભાઈ, જલસો.
કેમ છે?
How are you bro?
મજામાં?
Fine.
ઓહો, અંગ્રેજી શીખી ગયો. કપડા હારા હું પહેરતા શીખી ગયો, અંગ્રેજી શીખી ગયો સાલો.
અમે ભાઈ અમે બાપ દાદાથી અંગ્રેજી જ બોલે. હે
હા, એ મને ખબર, તાર બાપા બોલતા હતા અંગ્રેજી, મને ખબર, તાર બાપા કહેતા હતા મને.
હાલો,
ભાઈ બપોરનો ટાઈમ થઈ ગયો ને ભરત કહે કે હું તને દાલ બાટી ખવડાવું, તો મેં કીધું હાલ ખવડાવી દે.
દાળ બાટી ખાવ તો જવી જ પડે એકચ્યુઅલી અમારે.
એકચ્યુઅલી ભાઈ દાલ બાટીનો શોખીન વડિયો છે. ડુંગળી બુંગળી ને ટમેટા ને મસ્તીનું એમાં લીંબુ નીચે એવું હોય ને ભાઈ મજા આવે. અમે બે જાનમાં ના ખાધું બોલ, અમે લગનમાં ગયા હતા, લગનમાં ના ખાધું ને અહીંયા છે બહાર ખાઈ.
જન્મ
ભરત કે વધાવો કરવો પડે ને ભાઈ ખાઈ તો, એટલે અહીંયા ખાધું નહીં ને વધારે.
એટલે અહીંયા પૈસા દેવા પડે.
આ તો બે એક જ થાય તો અહીંયા ખાઈ લેવાય ને.
મને એકચ્યુઅલી લગ્નનું ના ચાલે.
ઓહો હો, બહુ ઊંચામાં ભાઈ હવા આવી. ભાઈ ભાઈ મસ્તીની દાલ બાટી આવી ગઈ છે, પણ કેવું ગધડીને હજી ના આવ્યો, બાથરૂમ ગયો. જોતા ધોઈડો એવો હાથ લોયા. એ હાથ ધોયા કે નહીં? એમ ને ભાઈ? ના રે ના, અડજે નહીં, અડજે નહીં, અડજે નહીં, અડજે નહીં, કીધું ને મારે ખાવું છે. ચાલો બાથરૂમ ગયો ને હાથ ધોયા વગરનો આવતો રહ્યો. ફાઇનલી હમ લોગો ને દાલ બાટી ખા લીયા ઓર ભરતા ને ફાકી ખા લીયા.
આમ કેમ લોક ચાલુ કરે? હા,
એ મજા આવે એમ કરો ભાઈ, મજા આવે એમ કરો.
તારો પેત્રો હે, નવો પેત્રો.
આ પેત્રો જ છે ભાઈ, હું પેત્રા જ મારો ઈગો આવી ગયો ને, મારા કલેજા મેન્સર ચાલુ થાય એટલે ઈગો આવી ગયો મારા.
નવો હવો હે ને એમાં એ ગયો માંડ્યા
તમારે છે એમ કા વેબસાઇટ કા ભેગા આવ્યા કોઈ
હું હે તારે વેબસાઈટ?
ભેગા કરવા ભેગા શું કાં માણસને કોઈ ના આવ્યું હોય ને અચાનક થાય ને એટલે એવું થાય.
એટલે ભાઈ
હું પછી આવું કરે, આવા પેતરા કરે. વ્યૂ તો ગમે ત્યાં લેવાનું પછી.
સાચું નતું બોલવાનું. યુ લેવા તો તારું મોટું લીધું, આનું એટલે મોટું લીધું યુ લેવા.
હા, એક કામ કરે, આમ થંબનેલમાં ચોટાડી દેજે. આ આ સ્ક્રીનશોટ લાગી જાવ છે ને, અને થંબનેલ પડી જાવ છે.
કેહુરની બીજી હગાઈ થઈ ગઈ ને એમાં બધા
હા, બસ એવા મૂક.
મને બધા પૂછે કે ભરતભાઈ બ્લોગ કેમ નથી બનાવતા?
ભરતાની ત્રીજી હગાઈ થઈ
બીજા બનાવે, હું બનાવું?
ગઈ. સાચું હે, ના બનાવજે તું. હે આ પતરું કીનું સાઈડમાં અટાડો. હાલો થાર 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 ખોલો.
હે, કયું છે તમારી પાસે?
પૈસા હોય ને હે અમાર પાસે જે હોય અત્યારે થાર છે મારી પાસે, મારી નથી બરાબર, મારી પાસે શિફ્ટ છે, એ માં પડી છે.
તમારી પાસે કઈ છે? એ તારી નથી ને પણ.
શિફ્ટ નથી મારી પાસે, ચાવી જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, જોઈ લ્યો, ચાવી જોઈ લ્યો.
કઈ કયું મોડેલ છે?
શિફ્ટ લાગે તમને?
કયું મોડેલ છે?
એ નથી કહેવાનું બધું કઈ.
કયું યર છે? વાત થઈ ગઈ પૂરી. હાલો.
તારી આ ગાડી કરતા સારી લાગે ભાઈ.
હે,
કેહુની ગાડી એ સારી લાગે કે મારી ગાડી સારી લાગે? કમેન્ટ કરો. આપણે એલોય વ્હીલ હોય એટલે એ માપે મેળે જોઈને કમેન્ટ કરજો. એટલે
વાહેલ વાઇપર ને બે એરબેગ દેખાડે તે મારું હાલ.
ઓ એમાંય ગણતરી કરે.
હાલ હાલ, પુશ બટન ને દેખાડે.
વાહણું વાઈપર, વાહણું વાઈપર ભાઈ નખવી લઈ ભાઈ હું.
હા, વાહેલ વાઇપર, એરબેગ, પુશ બટન, ઓટોમેટિક એસી.
હા હા હા, કઈ નથી જોતો ભાઈ, મારી ગાડીનો લુક સારો છે એટલે સારો જ છે.
ના હોય, ના હોય તે પછી એમ જ કઈ નથી જતું.
સાલા નીકળ હાલ, હારું હાલ આવજે, રામે રામ. આજ તુમારા ભાઈ ગड्डी ચલાएगा, ગड्डी तुम्हारा भाई चलाएगा. દેખ લિયો Sumit Chavda કી રફતાર, દેખ લિયો તુમ. કરતા મને આવડતી નથી એટલે ધ્યાન હા.
કઈ ના કરજે. Sumit Chavda લઈ લીધી થાર હાથમાં.
હવે એકસો આઠ નંબર લખાવીને જ રાખજે, હું ગમે ત્યાં ઠોકી.
આંગળી મારી લે. હા.
કેમ કે મેં મારી શિફ્ટ ઘણી વાર ઠોકી, મેં નથી ઠોકી જો કે બીજા હોય.
બરાબર. બરાબર.
તમારું નામ બદનામ થાય મિત્ર.
એવું છે?
બાકી તો તમારા ભાઈને ગાડી બહુ આવડી.
એવું છે?
એસ કેહોરિયો પાછળ આવે, કેહોરિયાને કઈ ભૂગી નહીં મારો ભાઈ. ચાલો જવા દો, હાલો નીકળો. તો મારે રેસ નથી કરવી, બાકી આને કેહોરિયાને આપડવાય થોડો તો હાલે. ચલો.
સારું. ચાલો, ગુડ નાઇટ.
નીકળો, ગુડ નાઇટ. સુવાનો ટાઈમ થઈ ગયો, નીકળો હાલો.
રાતના સૂતો નથી એટલે રાતનો પછી Good night કહેવાય.
Okay, okay, okay. વીઆઈપી એકચ્યુઅલી, સમજ્યા તમે? બોલવાની ભાષા આખી બદલી ગઈ માણસને, જોઈ લ્યો તમે. કરો કરો, ચાલુ રાખજો, ચાલુ રાખજો તમે તમારે. અಯ್યો, હું હું એમ ગયો તો તો ભાઈ ફાઇનલી ફાઇનલી આપણી જાને પહોંચી ગઈ છે અહીંયા. આપણી જાન એટલે મારા મામા છોકરાની હો. કે Sumit Chavda આવ્યો, Sumit Chavda આવ્યો, સંભળાય છે જોજો આગળ. એ એ
રામ રામ.
રામ રામ.
હાથ નહીં ભૂગે.
ની પૂગે, મારથી ની પૂગે. એ ભાઈબંધ, તમારે ત્યાં હાવ આમ એક્સિડન્ટ કરવું હતું તે એ રીતના આવ્યા તમે.
અડી જાય હો ભાઈ.
અડી જ ઓ આ ભાઈ ભાઈ.
અમે ચાલુ નથી, તમને ફોલો કરી એકાદી કપડાની જોડી તો દ્યો મફતમાં.
કપડાં જોડી તમારા માપની છે જ નહીં.
અમારા બાપની નથી ને તમારા બાપની નથી.
બાપની નહીં, માપની નથી. બાપની ક્યાં બોલ્યો? માપની નથી સાલાવ. એ એમ અડાડજે નહીં ભાઈબંધ, અડી જાય તો હું પૈસા લઈ તાર પપ્પા પાસે.